Welcome to our YouTube channel Iqra Classes. ધોરણ 9 સામાજિક વિજ્ઞાન. વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર નંબર 14ના આપણે હેતુલક્ષી પ્રશ્નો સોલ્વ કર્યા હતા. પાર્ટ 1 એક વિડીયો બનાવી ચૂક્યા છે આપણે, તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. હવે આપણે આ વિડીયોમાં પાર્ટ 2 બીજા હેતુલક્ષી પ્રશ્નો જોઈએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 1, માઉન્ટ આબુ ગિરિમાળામાં સૌથી ઊંચું શિખર કયું છે? તો વિદ્યાર્થી મિત્રો, માઉન્ટ આબુની ગિરિમાળામાં સૌથી ઊંચું શિખર છે ગુરુ શિખર. આપણી અરવલ્લીની પર્વતમાળા જે ગુજરાતથી લઈને આખા રાજસ્થાનમાં ઉત્તરની સાઈડ સુધી છેક હરિયાણા સુધી ફેલાયેલી છે. ઓકે, માઉન્ટ આબુની ગિરિમાળા, જેને આપણે અરવલ્લીની ગિરિમાળા પણ કહીએ છીએ. જો હું તમને બતાવું મેપમાં, ઓકે, આ જે અરવલ્લીની પર્વતમાળા એને જ માઉન્ટ આબુની પર્વતમાળા કહેવામાં આવે છે અને એમાં સૌથી ઊંચું શિખર કયું છે? ગુરુ શિખર. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચલો, મધ્યવર્તી ઉચ્ચ ભૂમિનો ઉત્તર પૂર્વ ભાગ કયા નામે ઓળખાય છે? મધ્યવર્તી ઉચ્ચ ભૂમિનો ઉત્તર પૂર્વ ભાગ એ વિદ્યાર્થી મિત્રો બુંદેલખંડના નામે ઓળખાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, એ પણ હું તમને બતાવું. જો મેપના પ્રશ્નો છે, મેપમાં જોઈને જ આપણે સોલ્વ કરીશું. જે આ જે વચ્ચેનો જે ઉચ્ચ પ્રદેશ છે એને માળવાનો ઉચ્ચ પ્રદેશ કહે છે અને એમાં ઉત્તર પૂર્વ દિશામાં, જો આ ઉપરની દિશા ઉત્તર છે, આ દિશા પૂર્વ છે, તો આ જે ત્રાસી દિશા છે ઉત્તર ને પૂર્વની વચ્ચે, તો ઉત્તર પૂર્વ દિશામાં જે ઊંચા વિસ્તાર છે એને શું કહેવામાં આવે છે? બુંદેલખંડ. યાદ રાખજો. અને દિશા કઈ છે? ઉત્તર અને પૂર્વની વચ્ચે, એટલે ઉત્તર પૂર્વ લખાશે, બુંદેલખંડ. ઓકે, તો ઉત્તર પૂર્વ લખેલું હશે ત્યાં, તો એ આવશે બુંદેલખંડ. ચલો, માળવાના દક્ષિણે વિંધ્યાચળમાંથી નીકળી કઈ નદીઓ યમુનાને મળે છે? વિદ્યાર્થી મિત્રો, આ એક વસ્તુ યાદ રાખજો, કઈ નદી મળે છે? ઓકે, ચંબલ અને બેતવા આવશે અહીંયા આગળ. શું આવશે વિદ્યાર્થી મિત્રો? ચંબલ અને બેતવા. જો હું તમને બતાવું અહીંયા આગળ મેપમાં, જો આ માળવાના ઉચ્ચ પ્રદેશમાંથી ચંબલ નીકળે છે, એ રીતે અહીંયાથી એક નદી નીકળે છે બેતવા, જે અહીંયા બતાવી નથી, પણ એ બેતવા નદી ક્યાં મળે છે? અહીંયાથી નીકળતી યમુના નદીને મળે છે. ઓકે, તો ચંબલ અને બેતવા આવશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આપણો સાચો જવાબ છે ચંબલ અને બેતવા, જે યમુના નદીને મળે છે. ચલો, નીચે પૈકી કઈ નદીઓ અરવલ્લીમાંથી નીકળી કચ્છના રણમાં લુપ્ત થઈ જાય છે? ફરી આપણે અગેન જોઈએ, બરાબર છે? તો એ આવશે વિદ્યાર્થી મિત્રો લુણી અને બનાસ. જો અરવલ્લીની પર્વતમાળામાંથી નીકળીને એ કચ્છના રણમાં લુપ્ત થઈ જાય છે, બરાબર, એ દરિયાને મળતી નથી. લુણી ને બનાસ એ રણ કચ્છના મેદાનમાં લુપ્ત થઈ જાય છે, કોઈ દરિયાને મળતી નથી કે કોઈ નદીને પણ મળતી નથી. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો આગળ જોઈએ.
પશ્ચિમ ઘાટની હારમાળા કયા રાજ્યમાં નીલગિરીના નામે ઓળખાય છે? તો વિદ્યાર્થી મિત્રો, નીલગિરીના નામે કયા રાજ્યમાં ઓળખાય છે? તામિલનાડુ. ઓકે, આ પ્રશ્નો આપણે સોલ્વ કરી ગયા છે લાસ્ટ વિડીયોમાં. આ વિડીયોમાં તમને ફરી બતાવી દઉં હું. ઓકે વિદ્યાર્થી મિત્રો, જો અહીંયા આગળ છે જે આપણો આ પશ્ચિમ ઘાટ છે, એને યાદ રાખો. પશ્ચિમ ઘાટની જે પર્વતમાળા છે ગુજરાતથી શરૂ થઈને મહારાષ્ટ્ર, ગોવા, કર્ણાટક અને કેરળ અને તમિલનાડુની બોર્ડર પર છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો એને અલગ અલગ જગ્યાએ અલગ અલગ નામથી ઓળખાય છે અને આખી પર્વતમાળાને પશ્ચિમ ઘાટ કહેવામાં આવે છે. અને આ પર્વતમાળાના આ ભાગ જે તામિલનાડુમાં એને શું કહેવામાં આવે છે? નીલગિરી. હે ને, તામિલનાડુમાં નીલગિરી કહેવામાં આવે છે. અને કેરળ અને તામિલનાડુની બોર્ડર પર એને અન્નામલાઈ અને કાર્ડેમમ કહેવાય છે. જ્યારે મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં એને સહ્યાદ્રી તરીકે ઓળખાય છે. તો તામિલનાડુમાં એને કયા નામે ઓળખાય છે? નીલગિરી. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે જોઈએ. જો અહીંયા આગળ નીલગિરી કયા કયા રાજ્યમાં ઓળખાય છે? તો તામિલનાડુ. ઓકે, પશ્ચિમ ઘાટના કયા ઉત્તમ કુદરતી બંદરો આવેલા છે? પશ્ચિમ ઘાટમાં કયા ઉત્તમ કુદરતી બંદરો આવેલા છે? પશ્ચિમ ઘાટ વિદ્યાર્થી મિત્રો કયું છે? આ જ ઘાટ પશ્ચિમ ઘાટ છે, જે અહીંયા આગળ તમારે બોમ્બે આવેલું છે. ઓકે, તો મુંબઈ અને માર્મ ગોવા. ઓકે, તો બે જવાબ આવશે અહીંયા આગળ. જો અહીંયા આગળ આવશે મુંબઈ અને માર્મ ગોવા, જે કુદરતી બંદરો આવેલા છે પશ્ચિમ ઘાટ પર. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો જોઈએ આગળ. કયા ખડકોને પ્રાથમિક અથવા આદ્ય ખડકો પણ કહેવાય છે? તો એ છે આગ્નેય ખડકો, હે ને, એને પ્રાથમિક ખડકો કહેવામાં આવે છે અથવા તો આદ્ય ખડકો પણ કહેવામાં આવે છે. ચલો, દક્ષિણ આંધ્ર અને તામિલનાડુ તટીય પ્રદેશ કયા નામે ઓળખાય છે? તો આંધ્રપ્રદેશ અને તામિલનાડુનો જે તટીય પ્રદેશ છે એ કોરામંડલ તરીકે ઓળખાય છે. જો વિદ્યાર્થી મિત્રો, હું તમને બતાવું, અહીંયા આગળ આ તામિલનાડુ છે અને એનો આ જે તટ છે, અને આ આંધ્રપ્રદેશ છે એનો આ તટ છે. તો આ જે તટ છે એ કયા નામે ઓળખાય છે? કોરામંડલ તટ તરીકે ઓળખાય છે. અને આ ઓડિશા અને આંધ્રપ્રદેશનો જે તટ છે એ ઉત્તરનો સિરકારનો તટ તરીકે ઓળખાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો આ તટને શું કહેવામાં આવે છે? સિરકારનો તટ. અને આ તટને શું કહેવામાં આવે છે? કોરામંડલનો તટ. અને અહીંયા આગળ એક વસ્તુ યાદ રાખજો, આ પૂર્વનું તટ છે, આ પૂર્વ દિશાનું તટ છે, આ પશ્ચિમ દિશાનું તટ છે. ઓકે, તો પશ્ચિમ દિશામાં ગોવાથી લઈને કેરળના તટને શું કહેવામાં આવે છે? મલબાર તટ.
ગોવાથી લઈને કેરળ સુધીના પશ્ચિમ તટને શું કહેવામાં આવે છે? મલબારનું તટ. અને આ પૂર્વનું તટ છે એના બે ભાગ પાડવામાં આવે છે. આ તામિલનાડુ અને આંધ્રપ્રદેશનો જે તટ છે એને કોરામંડલ તટ કહેવામાં આવે છે અને અહીંયા આંધ્ર અને ઓડિશાનો જે તટ છે એને ઉત્તરનો સિરકારનો તટ કહેવામાં આવે છે. તો અહીંયા પ્રશ્ન આ રીતે પણ પૂછાય છે કે પૂર્વનો જે તટ છે એના ઉત્તરના તટને શું કહેવામાં આવે છે? સિરકારનો તટ. અને એ પૂર્વના તટના દક્ષિણ ભાગને શું કહેવામાં આવે છે? કોરામંડલ તટ. ઓકે, ચાલો આગળ જોઈએ. હિમાલયની દક્ષિણ તરફની હારમાળા બૃહદ હિમાલય તરીકે ઓળખાય છે. અહીંયા ખરા ખોટા લખવાના છે વિદ્યાર્થી મિત્રો, ખોટું આવશે. ઓકે, ખોટું આવશે. શા માટે? કારણ કે બૃહદ હિમાલય એ સૌથી મોટો છે. જો અહીંયા તમે જોઈ શકો છો, અહીંયાથી લઈને આ જે પહેલી હારમાળા છે એ બૃહદ હિમાલયની છે અને બૃહદ હિમાલયની હારમાળા ભારતની ઉત્તર દિશામાં છે, સૌથી ઉત્તરમાં છે. ઓકે, તો દક્ષિણમાં તો કઈ છે? દક્ષિણમાં શિવાલિકની હારમાળા છે, એ બી હિમાલયની જ હારમાળા છે શિવાલિક. અને મધ્યમાં જે હારમાળા છે એ લઘુ હિમાલયની હારમાળા છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ઓકે ચલો, હિમાલયની મધ્યની હારમાળા લઘુ હિમાલયની હારમાળા કહેવાય છે. હા, હમણાં તો જોયું કે વચ્ચે વાળીને શું કહેવામાં આવે છે? લઘુ હિમાલયની હારમાળા કહેવામાં આવે છે. મધ્યની, હા સોરી, અહીંયા આગળ આવશે ખરું. ઓકે, ખરું આવશે. ઠીક છે, કે મધ્યની હારમાળાને શું કહેવામાં આવે છે? લઘુ હિમાલયની હારમાળા કહેવામાં આવે છે. ચાલો આગળ જોઈએ. ખરા ખોટા જ છે. કુલ્લુ અને કાગડા એ અત્યંત રમણીય પ્રાકૃતિક ખીણ પ્રદેશો છે, લોકો ફરવા માટે જાય છે. ખરું, બરાબર છે, આ વાત સાચી છે. કુલ્લુ અને કાગડા. પૂર્વ હિમાલયની ટેકરીઓનું અનુસંધાન મ્યાનમારમાં આવેલી આરાકાન યોમા હારમાળા સાથે છે. આ પણ ખરું છે. ઓકે, પૂર્વનું જે હિમાલય છે એની પેરેલલમાં મ્યાનમાર એટલે બર્મામાં કઈ ટેકરીઓ આવેલી છે? આરાકાન યોમાની હારમાળા આવેલી છે, પર્વતની હારમાળા આવેલી છે. નદીઓના જૂના કાપના મેદાનોને ખદર કહેવામાં આવે છે. ખોટું વિદ્યાર્થી મિત્રો, નવા કાપના મેદાનોને ખદર કહેવામાં આવે છે અને જૂના કાપના મેદાનોને શું કહેવામાં આવે છે? બાંગર કહેવામાં આવે છે. યાદ રાખજો, જૂના કાપના મેદાનોને બાંગર કહેવામાં આવે છે અને નવા કાપના મેદાનોને ખદર કહેવામાં આવે છે. એટલે અહીંયા જવાબ શું આવશે? ખોટું આવશે. ગુરુ શિખર એ માઉન્ટ એવરેસ્ટમાં આવેલું સૌથી ઊંચું શિખર છે. ના, માઉન્ટ એવરેસ્ટમાં નહીં, માઉન્ટ આબુમાં આવેલું સૌથી ઊંચું શિખર છે. બરાબર, ગુરુ શિખર આપણી અરવલ્લી પર્વતમાળામાં સૌથી ઊંચું શિખર ગુરુ શિખર છે, પણ એ કઈ છે? માઉન્ટ આબુમાં. ત્યાં માઉન્ટ એવરેસ્ટ લખ્યું છે, તો આ શું આવશે? ખોટું આવશે. આ રીતે લખવાનું રહેશે આપણે. મધ્યવર્તી ઉચ્ચ ભૂમિના પૂર્વ ભાગને બુંદેલખંડ કહે છે. ના, ખાલી પૂર્વ ભાગ નહીં, અહીંયા શબ્દ કયો હોવો જોઈએ? આપણે હમણાં જ જોયું, અને શબ્દ કયો હોવો જોઈએ? ઉત્તર પૂર્વ ભાગ હોવો જોઈએ. બરાબર છે, કારણ કે ઉત્તર દિશા અને પૂર્વ દિશાની ત્રાસી લાઇનમાં છે બુંદેલખંડ, એટલે શું આવશે? અહીંયા આગળ ખોટું આવશે, ખાલી પૂર્વ દિશામાં નથી ભાઈ.
ખોટું. પશ્ચિમ તટની નદીઓ પોતાનો મુખ વિસ્તાર ખાડીઓનું નિર્માણ કરે છે. વાત તો સાચી છે. શું બનાવે છે? ખાડી ટાઈપ બનાવે છે. ઓકે, ત્યાં સાચું આવશે. ઓકે, ડેલ્ટા બનાવતી નથી, એ શું બનાવે છે? કાપ. તો પશ્ચિમ તટની નદીઓ કઈ છે? નર્મદા આ રીતે વહીને મળે છે, પછી તાપી મળે છે, મહીસાગર મળે છે, બરાબર. તો એ લોકો શાનું નિર્માણ કરે છે? ખાડીઓનું નિર્માણ કરે છે પશ્ચિમ તટની નદીઓ. જ્યારે પૂર્વ તટની નદીઓ ગોદાવરી, કૃષ્ણા, કાવેરી અને મહાનદી એ ડેલ્ટાનું નિર્માણ કરે છે. યાદ રાખજો, એ નદીઓ ડેલ્ટાનું નિર્માણ કરે છે. જ્યારે આપણી જે નદીઓ છે એ શાનું નિર્માણ કરે છે? ખીણ પ્રદેશોનું નિર્માણ કરે છે. હું તમને બતાવું મેપમાં. જો પૂર્વ તટની જે નદીઓ છે, આ છે નર્મદા, આ છે તાપી, બરાબર, આ મહીસાગર અને સાબરમતી. ઓકે, તો આ પૂર્વ તટની જે નદીઓ છે એ ખીણ પ્રદેશોનું નિર્માણ કરે છે. જ્યારે આ પૂર્વ તટની નદીઓ છે, જે રીતે મહાનદી, ગોદાવરી, કૃષ્ણા અને કાવેરી એ મુખ ડેલ્ટાનું નિર્માણ કરે છે. તમે જોઈ શકો છો આ ડેલ્ટા બનાવ્યો છે, અહીંયા પણ ડેલ્ટા, ડેલ્ટા, ડેલ્ટા. તો મુખ ડેલ્ટા, હે અહીંયા લખ્યું છે જો મુખ ત્રિકોણ પ્રદેશ, મુખ ત્રિકોણ પ્રદેશ ડેલ્ટાનું નિર્માણ કરે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો યાદ રાખજો. ઓકે, પૂર્વનું તટીય મેદાન ઉત્તર ભાગ કોરામંડલ તટના નામથી જાણીતો છે. ભાઈ ખોટું છે, ઉત્તરનો ભાગ તો સિરકાર તટથી જાણીતું છે, બરાબર ને? અહીંયા શું આવશે? ખોટું. મેં હમણાં જ તમને થોડોક ક્વેશ્ચન ડિસ્કસ કરી ગયા છે આના, આપણે આગળ જ, બરાબર છે, આગળ જ ડિસ્કસ કરી ગયા. જો આ જે પૂર્વનું મેદાન, આ તટીય મેદાન છે, એના ઉત્તર ભાગને સિરકારનો તટ કહેવામાં આવે છે અને એના દક્ષિણ ભાગને કોરામંડલનો તટ કહેવામાં આવે છે. ઓકે, તો આ ખોટું આવશે. ચાલો, ઉત્તરનો ફળદ્રુપ કાપના મેદાનને ખનિજનો ભંડાર કહેવામાં આવે છે. ભાઈ ખોટું છે, ઉત્તરના કાપના મેદાનોને ખનિજનો ભંડાર નથી કહેતા, આપણે શાનો ભંડાર કહીએ છીએ? અનાજનો ભંડાર કહીએ છીએ. એટલા માટે કે કાપના મેદાનોમાં અનાજ વધારે ઉગે છે. ચાલો, આંદામાન નિકોબાર દ્વીપ સમૂહમાં આવેલ બેરલ સક્રિય જ્વાળામુખી છે. ખરું, બરાબર, સાચું છે, ખરું છે. ઓકે, ચાલો, ભારતનું સર્વોચ્ચ શિખર માઉન્ટ એવરેસ્ટ છે. ભાઈ ખોટું, ભારતનું નથી, વિશ્વનું સૌથી ઊંચું શિખર માઉન્ટ એવરેસ્ટ છે. પણ ભારતનું જ્યારે પૂછાય તો માઉન્ટ ગોડવિન ઓસ્ટિન, બરાબર છે. શું આવશે? માઉન્ટ ગોડવિન ઓસ્ટિન, આ આવશે. માઉન્ટ ગોડવિન ઓસ્ટિન ભારતનું સર્વોચ્ચ શિખર છે. ચાલો જોઈએ આગળ, જોડકા જોડો આઈએમપી. અરુણાચલ પ્રદેશમાં કઈ ટેકરીઓ આવેલી છે? તો પહેલાનો જવાબ આવશે બી, પતકાઈની ટેકરીઓ આવેલી છે અરુણાચલ પ્રદેશમાં. ચલો, બીજાનો જવાબ શું આવશે? નાગાલેન્ડમાં નાગા ટેકરીઓ છે. એકદમ સિમ્પલ વિદ્યાર્થી મિત્રો. અને મિઝોરમમાં કઈ ટેકરીઓ આવેલી છે?
લુસાઈની ટેકરીઓ આવેલી છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, મેં તમને બહુ મેપ બતાવી દીધા છે. આનો રાઈટ આન્સર આ છે. જો અહીંયા આગળ આ અરુણાચલ પ્રદેશ છે તો એમાં પટકાઈની ટેકરીઓ છે, આ નાગાલેન્ડ છે તેમાં નાગા ટેકરીઓ છે અને આ મિઝોરમ છે તો મિઝોરમમાં કઈ ટેકરીઓ છે? લુસાઈની ટેકરીઓ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો અમારા વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, બીજા વિદ્યાર્થીઓ મિત્રો સુધી આને પહોંચાડો, કારણ કે આ વિડીયોઝ તમારા એકમ કસોટીમાં તમને કામ લાગશે. બીજા ઇન્ફોર્મેટિવ વીડિયો સાથે મળીએ.